ડૉક્ટર બન્યા. એવી જ રીતે આપણી સમાજમાં સર્વપ્રથમ આઈઆઈટી બોમ્બે, જોજો હા, આઈઆઈટી બોમ્બે બહુ મોટી વાત કહેવાય. લાખો વિદ્યાર્થીઓ પરીક્ષાઓ, એન્ટ્રન્સ એક્ઝામ આપતા હોય, એના માટે જેમનો નંબર લાગે એવા કિસ્મતવાળા અને ભણવામાં જે એકદમ હોશિયાર હોય, જેમને ઘરનો પૂરો સપોર્ટ હોય, એવા દીકરા કે દીકરી આઈઆઈટી, આઈઆઈટી એટલે બહુ મોટી વાત કહેવાની, આઈઆઈટીમાં પ્રવેશ મેળવી શકે છે. એવા આપણી સમાજના સદસ્ય શ્રી નિશાંતભાઈ અશ્વિનભાઈ રામાણીને વિનંતી કરીશ, તેઓ પણ માતા પિતા, દાદા દાદી સાથે ઉપર સ્ટેજ ઉપર આવે. દાદા દાદીનું પણ બહુ માન છે, તેમના આશીર્વાદ તેમના પોતરા ઉપર વરસતા રહેશે. આવજો બાપા, આવો. અને દાદી, માં સર્વે આવજો. નિશાંતભાઈ અશ્વિનભાઈ રામાણી આજે આઈઆઈટી બોમ્બેમાં ફર્સ્ટ યરમાં ભણે છે. જય લક્ષ્મી માતા. ભણતર, હાયર એજ્યુકેશન હમણાં બહુ સારું હોય એવી આપણી સમાજની દીકરી માનસી સુનિલભાઈ સાંખલા સીએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું ભણે છે અને એમાં સક્સેસ છે. બીજું કે ફાઇનલ વર્ષ કાંઈક લગભગ ફાઇનલ વર્ષ ચાલુ હશે, સારું. તો માનસીભાઈ, માનસીબેન સુનિલભાઈ સાંખલાને વિનંતી, તેઓ પણ તેમના માતા પિતા તેમજ દાદા દાદી સાથે સ્ટેજ ઉપર આવે. તેમનું સન્માન કરવા માટે મહિલા મંડળના પ્રમુખ વર્ષાબેન વાસાણીને વિનંતી કરીશ. મા અને બાપ, દાદા અને દાદી. અચ્છા, દાદીમાં હાલી હશે. ભલે ભલે, ત્યાંથી જ આશીર્વાદ દઈ દેજો, દાદા આવે સાથે.
આપણી સમાજના કૃષ્ણા રાજુભાઈ વાડિયા, તેઓ પણ સીએ ઇન્ટરમીડિયેટ. જો ઇન્ટરમીડિયેટ એટલે મને સમજણ ના પડે, પણ કાંક એક બે વર્ષ થઈ ગયા સીએને લગભગ, યા પૂરું થવાનું હશે, જે પણ હોય. ભણવામાં બહુ હોશિયાર છોકરો, સમાજમાં પણ આગળ પડતો, કાંઈ પણ કામ હોય દોડીને પૂરું કરે, કોઈ વાતમાં ના નહીં. એમની સાથે એમના મા બાપ પણ સ્ટેજ ઉપર આવશે, તેમનું સ્વાગત કરવા માટે આપણી સમાજના પ્રમુખને નમ્ર વિનંતી. ઇન્ટરમીડિયેટ પાસ થઈ ગયા, હવે ફાઇનલ એક્ઝામ દેશે, એટલે હવે આગળ સીએ બની ગયા સમજી લો એક પ્રકારથી. આપણી સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે એવી સૌ મા બાપને પણ ઈચ્છા હોય, એવી રીતે સમાજને પણ ઈચ્છા હોય. સમાજ પણ અંતરથી એવી ઈચ્છા ધરાવતી હોય. એના કારણ આપણા દીકરા દીકરી જે આગળ નામના કરે એમની સાથે આપણી સમાજનું પણ નામ જોડાયેલું હોય. પરિવાર તો પહેલું હોય, પણ એની સાથે સમાજનું નામ જોડાયેલું હોય. માણસો કહેશે કેતનભાઈ ભીમાણી કયા, તો કહેશે ગોંદિયા કચ્છ કડવા પાટીદાર સમાજના સદસ્ય એવા એમના દીકરા. તો મારી નમ્ર વિનંતી દીકરાઓને દીકરીઓને, શિક્ષણની સાથે આપણી સમાજના સંસ્કારને પણ જીવિત રાખશો. સમાજ માટે ઘસ્યું કરવા માટે પણ માણસને પોતાની જાત ઘસી નાખવાની. સમાજ હશે તો તમારું નામ હશે. સમાજને ભૂલશો નહીં, આપણા મા બાપના સમાજના સંસ્કાર યાદ રાખશો. હવે આગળની શુભેચ્છા દેવા માટે મારી ગલતી તે કોઈ ઉચ્ચ શિક્ષિત યુવાન હમણાં રહી ગયા હોય તો મને જણાવી દેશો, તેમનું પણ આગળ આપણે સ્વાગત સત્કારમાં સાથે લઈ લેશો. કર્યાવાળા તે ગલતી થાય, મારે તે કોઈ ગલતી થતી હોય તો બે હાથ જોડીને માફી માગું છું. ગલતી થાય તો મને જણાવી દેશો.